ગુજરાત સરકારની યોજના પ્રમાણે તારીખ 12/2/2025થી તાર ફેન્સિંગની યોજના ખેડૂતો માટે ચાલુ થવાની હતી, જે તારીખ 12/2/2025ના રોજ 10 વાગે ચાલુ થઈને 11 વાગે ટાર્ગેટ પૂરો બતાવે. હવે તો સરકારને ખેડૂતોને આપવું ના હોય તો ખેડૂતોને હેરાન કરવા માટે આવી યોજનાઓ શા માટે બનાવતી હશે? અને એને ગણ્યા ગાંઠા માણસોને આપવું હોય તો નોમધારી ગમે એને આપી દે, એ લોકોના માણસો એમને. બીજા ખેડૂતોને હેરાન શા માટે કરતા હશે? ખેડૂતને ફોર્મ ભરવા માટે પોતાનું કામ ખોટી કરી અને 20-20, 25-25 કિલોમીટર જવું પડે અને તાલુકા કક્ષાએ જાય ફોર્મ ભરાવા, એટલે કે લક્ષ્ય પૂરું થઈ ગયું. તો આવી જાહેરાતો કરવા માટે સરકારને કોણ દબાણ કરે છે? સરકારે આપવું નથી તો ના આપે. ખેડૂતો એને વોટ આપી દીધા, એ ચૂંટાઈ જાય, 5 વર્ષ મજા કરે. પણ જો આપવો હોય તો એ લોકો પરિપત્ર મુજબ 7 દિવસ યોજના ચાલુ રહેવાની, તો 7 દિવસ માટે કેમ ચાલુ ના રહે? આ બધા ખેડૂતોને મૂર્ખ બનાવવાની સરકાર બંધ કરે. જ્યારે જ્યારે ખેડૂત મૂર્ખ બનાવશે સરકારને ત્યારે એ બધા ઘરે બેઠા હશે. સત્તા ઉપર હતા ત્યારે શું હતું અને અત્યારે શું છે એ જોઈ લેવું જોઈએ. પબ્લિક સત્તા ઉપર બેહાડી કે સત્તા ઉપરથી હટાવી પણ શકે. આ કોઈ પરમાનન્ટ રાજા નથી, પબ્લિકથી ચૂંટાયેલા રાજા છે. આવી રીતે ખેડૂતોને હેરાન ના કરવા જોઈએ એવી સરકારને વિનંતી.